તો પાટણ લોકસભા માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા, સાંસદ ભરતસિંહ ડાભી, નંદાજી ઠાકોરે ટિકિટ માંગી છે. પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરે પણ દાવેદારી કરી. દિલીપ ઠાકોરની પુત્રી સોનલ ઠાકોરે પણ દાવેદારી નોંધાવી છે. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોરે પણ દાવેદારી નોંધાવી. લોકસભા ચૂંટણીમાં પહેલા ભાજપે મુરતિયાની શોધ શરૂ કરી છે. લોકસભાની ચૂંટણીનું પાટણમાં કાઉન્ટડાઉન શરૂ. પાટણ ખાતે લોકસભા ચૂંટણી લઈને ભાજપ કાર્યાલય ખાતે સેન્સ લેવાશે. ભાજપ કાર્યાલય ખાતે ઉમેદવારોના સેન્સ લેવાશે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, Gujarat પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર સહિતના ઉમેદવારોએ અહીં ટિકિટ માંગી છે. તો દિલીપ ઠાકોરની પુત્રી સોનલ ઠાકોરે પણ દાવેદારી નોંધાવી. ભરત અમારી સાથે જોડાઈ ગયા છે. ભરત, 26એ 26 બેઠકો માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે આ બેઠક માટે કેટલા ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે, કેટલા નેતાઓએ દાવેદારી નોંધાવી છે?
ચોક્કસથી પ્રીતિ, ભાજપના લોકસભા ચૂંટણીના મૂર્તિયાઓની શોધખોળ અત્યારે હાથ ધરાઈ છે. ભાજપનું જે પાટણ ખાતેનું કાર્યાલય છે ત્યાં આગળ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને સૌથી મહત્વની બાબત છે કે પાટણ લોકસભાની અંદર પાટણની અંદર જે પાટણના પૂર્વ કેબિનેટ મંત્રી છે દિલીપ ઠાકોર અને દિલીપ ઠાકોરની જે પુત્રી છે સોનલબેન ઠાકોર, આ બંને પિતા પુત્રીએ દાવેદારી નોંધાવી છે અને સાથે ચાલુ ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે ભરતસિંહ ડાભી તેમજ Gujarat પ્રદેશના ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર સહિતના જે ઉમેદવારો છે અત્યારે પોતાની દાવેદારી નોંધાવી છે. એટલે કહી શકાય કે પિતા પુત્રીએ બંને એક સાથે દાવેદારી નોંધાવતા અત્યારે જે રીતે રાજકારણ છે તેની અંદર પણ ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે પિતા અને દિલીપ ઠાકોર પૂર્વ કેબિનેટ મંત્રી રહી ચુક્યા છે અને હવે આવનારી જે લોકસભા 2024 છે તેની અંદર તેમની પુત્રી સોનલબેન ઠાકોરે પણ પોતાની દાવેદારી નોંધાવતા અત્યારે અનેક તર્ક વિતર્કો જોવા મળી રહ્યા છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે ભરત.